નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
October 23. સ્વીકારવાને અને ચાહવાને અઘરી લાગે એવી પરિસ્થિતિમાં તમે મુકાયા છો એવું તમને લાગતું હોય તો તમે ઈચ્છો તો એ વિશે હંમેશા કંઈક કરી જ શકો. તમે મૌન એકાંતમાં ઉતરી મને શોધો તો હું એ પરિસ્થિતિ પર પ્રકાશ પાડીશ. તમે જ્યાં છો ત્યાં શા માટે છો અને જે કરો છો તે શા માટે કરો છો તે હું તમને દર્શાવીશ. ખાતરી રાખજો કે એ માટે કોઈ બહુ સંગીન કારણ છે અને એમાં અત્યંત મહત્ત્વના પાઠ શીખવાના હોય છે. તમે તમારું વલણ ન બદલો, જ્યાં છો, જે છો, જે કાર્ય કરો છો એને ચાહતા ન શીખો ત્યાં સુધી તમારે એ જ પરિસ્થિતિમાં રહેવું પડશે. જેવા તમે એ પાઠ શીખી લેશો, તમે જે કરો છો તેને ખરેખર ચાહશો અને એ પૂરા હૃદયથી મારે માટે અને મારે ખાતર કરશો તો તમે કોઈક બીજી જ પરિસ્થિતિમાં ગતિ કરશો. પ્રેમ તમારે માટે સઘળા દ્વાર ઉઘાડે છે તે નિહાળો.
આપનો આજનો દિવસ શુભ રહે.